આજ તારીખ છે 2/12/2025 અને આપણે યુટ્યુબમાં નાકામયાબી મેળવી છે. 3000 કલાક મારી કમ્પ્લીટ પૂરી થઈ હતી અને 1000 કલાક બાકી હતી, એટલે 300.
તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના વાગ્યા છે 7:45. કારખાને જવા માટે રેડી થઈ ગયા છે. નાઈન ધોઈને જો કમ્પ્લીટ થઈ ગયા છે. પણ હું આમાં આનું મૂકેલું છે ને, આ કેમેરામેન છે ને, એનું મૂકેલું મને કાંઈ જડે નહીં. હે, જડી તો ગયું છે, એટલે નહીં વાંધો હવે. પાછા આપણને એમ કે હાથે લઈ લ્યો, હાથે આમાં હું આપણને જડે કાંઈ? પટેલ નીકો એક નંબર આઈટમ આવે. મોજ એટલે મોજ જ આવ્યા કરે. હો, કેમેરામેન છે પણ એને છે ને
એ લક્ષુ, ગોપલા, ઓલો પપ્પુ આવે છે વાટે, ઊભો થા.
તો જે મને લાલાભાઈ છે કે કારખાને જવાનું તો અડે 8:30 થઈ ગયા છે. ચાલો હવે દર્શન કરી લઈએ આપણે. જો અમારો લાલો, જય ઠાકર.
2000 years later.
Next વિડીયોમાં જય માતાજી, જય દ્વારકાધીશ.
તો અત્યારે બપોરના વાગી ગયા છે 12 અને આવી ગયો છું ઘરે. અને આપણે લગભગ 6થી 7 દિવસ તો આપણી કેરી પડી છે. તો હવે એને આપણે સલેપ મારવો પડે, કારણ કે નકર બેટરી ડિસ્ચાર્જ થવાની તકલીફ રહે. તો હવે આપણે એને સલેપ મારીને જોવાનું છે, કારણ કે 6-7 દી થાય એક ધારી આમનામ પડી છે ગાડી. તો હવે આપણે જોઈ લઈએ. અને આ જો મારો ડીંગો જો, એ લીંડી છે ઈ. એ ગાંડા, લીંડી છે, એ ખવાય નહીં, લીંડી છે. આ ગાંડીનો જો અમારે બકરાની લીંડીઓ કાંઈ ખવાય નહીં, શી કહેવાય ઈ. તો હવે આપણે એને છે ને સલેપ મારીને જોઈ જોઈ કેમ થાય છે કેમ નહીં. એ ગણપતિ બાપા. એને ક્યાં તું એ જો આ એક અમારો નંગ છે. તો હવે આપણે સોલે આ પકડે ને સલેપ મારીને જોઈ જોઈ, કારણ કે 6-7 દીધા ગાડી પડી છે.
અહીંયા છે ને જો આ ખૂણો દેખાય ને, એમાં પંખો એક નાનો એવો ફિટ કરાવી દેવો છે. એટલે રાતે ગમે ત્યાં ક્યાંક પડ્યું રહેવાનું છું હોય તો ઉપાધિ ન હોય ભાઈ, ડ્રાઈવરને તો આવું બધું હાલ્યા કરે. તો અત્યારે જો ગાડી કમ્પ્લીટ ચાલુ છે આપણી, ઊભી રહે, હાલો એમ ન હોય. તો ભૂખ લાગી તમે જમી આવો, જાઓ ખાઈ આવો.
હા, ચલો, ભૂખ લાગી ને?
દીકુ, દીકરી ભૂખ લાગી, આમાં લાગી ક્યાં?
એ
ભૂલાઈ દીધો પાય.
તો જો સીએનજી માં આવી ગઈ છે ફાઇનલી. તો આ રીતે છે ભાઈ, ગાડી પડી રહે એટલે તમારે કાળજી પૂર્વક થોડુંક સલેપ મારીને ધ્યાન રાખવું પડે, કારણ કે સલેપ મારવો પડે, કારણ કે પડી રહી હોય ને ગાડી એટલે થોડુંક કેવરાવે. કારણ કે આજ થોડોક કામમાં વ્યસ્ત હતો એટલે 5-6 દી ઉપર આપણી નકરી સુંદરી લઈને જ ગયો, બરોબર. આને લઈને ગયો હોય ત્યાં આનો ફોન આવે કે ભાઈ કેરીનું ભાડું છે તો શું કરવું, બે તો કેમ ભેગું કરવું. એટલે આ રીતે છે, સલેપ મારીને ઘડીક વાર રહેવા દેવું. તો હાલો હવે આપણે જો કેટલી 3 મિનિટ વિડીયો ચાલુ છે એટલે 2 મિનિટ ગાડી ચાલુ રહી આપણી. હવે કરીશું બંધ. હેન્ડલ લોક, હા હેન્ડલ લોક મારી દી. અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
તારી મશીન કે બટાટા. આજ તારીખ છે 2/12/2025 અને આપણે યુટ્યુબમાં નાકામયાબી મેળવી છે. 3000 કલાક મારી કમ્પ્લીટ પૂરી થઈ હતી અને કલાક 1000 કલાક બાકી હતી, જ્યાં 365 દિવસ મારા પૂરા થઈ ગયા. હજી આપણી ક્યાંક મારી મહેનત ઘટે છે અને કાંક આપણી ભૂલ ના કઈ યુટ્યુબની તો ભૂલ ન હોય. તો હવે હું વિચાર કરું છું કન્ટેન્ટ ચેન્જ કરું કે આના આના ઉપર બનાવ્યા કરું કે પછી મગજ સાવ કામ કરતો શોર્ટ સર્કિટ થઈ ગયો છે મગજ. કારણ કે આજે મારી બે ગાડી છે, એ બે ગાડીના જે ભાડે જાઓ એ બ્લોગ બનાવવું કે ડેલી લાઈફ
મારી લાઈફમાં જે કાંઈ થાય છે, જે ડેલી રૂટીનના વીડિયો બનાવું છું એ બનાવું. કાંઈ એટલે આવું પેલું ખાલી થઈ ગયું છે, કાંઈ દસ સુસ્તી નથી. આજે નીચે સ્ક્રીનશોટ તમે જોવો છો, એ મારો તમને મારા પોતાનો વોચ ટાઈમનો સ્ક્રીનશોટ છે. તો આ રીતનું અત્યારે મારા માથે થયું છે. હવે હું કરું કઈ ખબર નથી પડતી. 365 દિવસનો સમય પૂરો થઈ ગયો છે આપણા પાસે. 3000 કલાક થઈ હતી, એમાં તે પછી માઇનસ આવી ગઈ. 3000 તો પૂરી વહી જ ગઈ હતી, પણ એમાં પછી માઇનસ આવી ગયું. એટલે અત્યારે કાલ મેં જોયું હતું ને 2981 કલાક હતી. હવે એમાં પછી આજ કેટલી માઇનસ થઈ એ પછી મને ખબર નથી. તો હમણાં જો નીચે સ્ક્રીનશોટ તમે જોવો છો, અત્યારે તારીખ 22, 22 સોરી, તારીખ 2/12/2025 નો અત્યારે લાઈવ છે. તો આ રીતે છે. તો હવે ક્યાં કન્ટેન્ટ ચેન્જ કરું કે હું કરું કઈ ખબર નથી પડતી. અને કદાચ હું કન્ટેન્ટ ચેન્જ કરીશ તો પણ હું તમને અગાઉ આગળના વિડીયોમાં કહીશ, અને કન્ટેન્ટ ચેન્જ નહીં કરું તો પણ કહીશ ને. અત્યારે તો મારે હું ખુદને કરું મને ખબર નથી. તો થોડોક થોડોક તમારા સપોર્ટનો જરૂર છે અત્યારે મારે. તો હવે ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ભાગમાં હશે તો બીજો વીડિયો બનાવશું, નહીતર પછી.